Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. તેમનું વચન તમને અને મને શીખવાડે છે. યોહાન 14:14ની અંદર, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उसे करूंगा। Hallelujah, praise the Lord. આપણે સાદી અંગ્રેજી ભાષામાં કહીએ, whatever you ask me to do in my name, I will do. I will do it. એક એક જેઓએ પ્રભુ ઈસુના લોહીમાં પોતાના પાપોની માફી માંગી છે, પસ્તાવો કર્યો છે, શુદ્ધ થયા છે, તેઓને ઈશ્વરના એકના એક દીકરા તરીકે કબૂલ કર્યા છે, એ સર્વન માટે પ્રભુ ઈસુ આજનું આ વચન આશીર્વાદિત કરો. આ માસનું આ વચન, બોલવામાં આવ્યું એ વચન વિશ્વાસ કરનારાઓને માટે આશીર્વાદિત થાવ. ઘણી બધી વાર એવું બને છે, આમ તો દુઃખી થવાનું, નિરાશ થવાના ઘણા બધા કારણો છે, પણ ઘણી વાર દુઃખી આપણે એટલે થઈએ છીએ, we had help sometimes, we had help someone. આપણે કોઈને મદદ કરી હતી, પણ તેઓ ભૂલી ગયા છે. He or she forget that वो हमारी सहाय को भूल गई है या वो हमारी सहायता को भूल गया है, और शायद इसी वजह से आज शाम को हम बेहद दुखी हैं।
इसी वजह से आज शाम को हम लोग बेहद शायद दुखी हैं, हमें चैन नहीं है। आप अभी मुसीबत में है, वो हमारी तरफ ध्यान नहीं दे रहा है, नहीं दे रही है। Neither she or he comes to help us. ऊपर से बुरी बातें कर रहा है, कर रही है। અને તમે વધારે દુઃખી થઈ રહ્યા છો કે ઉલટાનું જેને મેં મદદ કરી હતી એ મને મદદ તો કરતા નથી, પણ મારી ખરાબ બાબતો બોલે છે અને મને નુકસાન કરે છે, મને તકલીફ આપે છે. બાઇબલમાં લખવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે ઉત્પત્તિના અધ્યાયમાં કે યુસુફને વિના કારણે, આપણે જાણીએ છીએ કે તેણે કોઈ વ્યભિચાર કર્યો ન હતો, તેમ છતાં પણ તેને જેલમાં નાખવામાં આવે છે. બટ ત્યાં વાંચવા મળે છે, we read very nicely, ઈશ્વર તેની સાથે હતા. The Lord was with him. પણ તેણે એક વખત એક માણસ પર ભરોસો મૂક્યો. આપણે જાણીએ છીએ પાત્રવાહક અને ભટિયારાની વાત. બંનેને જ્યારે એક સ્વપ્ન આવ્યું અને સ્વપ્નનો ખુલાસો તેણે કરી બતાવ્યો, કાલે રાજા તને મારી નાખશે અને કાલે તને બીજાને કહે છે તારી જોબ તને પાછી મળશે. અને યુસુફ કહે છે, જ્યારે તું તારી જોબ પર પાછો જા, when you receive your job back, મને અહીંયાથી બહાર કાઢજે, મને અહીંયાથી બહાર કાઢજે. પણ એ માણસ બહાર જઈને એ બધી વાતો ભૂલી ગયો. યુસુફે કહ્યું હતું, બધું એ પ્રમાણે બન્યું.
બાઇબલ એ જણાવતું નથી કે યુસફે એ બાબતનો ખેદ પ્રગટ કર્યો, ઈશ્વરને કમ્પ્લેન કરી. કોઈ પણ બાબતો આપણે વાંચતા નથી, કેમ કે દેવની યોજનાઓ બહુ ગજબની છે. તમે અને હું એ જ વ્યક્તિઓ પર આજે પણ વિશ્વાસ, ભરોસો કરવા માંગીએ છીએ, વિશ્વાસ કરવા માંગીએ છીએ કે જેને તમે અને મેં સહાય કરી છે, તેઓ પાછી તમને અને મને સહાય કરે. But the God have a different plan to help. લૂંટારાઓના હાથમાં પડેલા માણસને કદાચ આનંદ થયો છે, હા, યાજક આવ્યા, મને બચાવી લેશે, પણ he went away. લેવી આવે છે પણ એને મદદ મળતી નથી એની પાસેથી. હાશ, લેવી છે, મને મદદ મળશે. But the God had chosen and given a heart to one Samaritan. એક સમરૂનીને પ્રભુએ એ હૃદય આપ્યું હતું જેનામાં કરુણા આવી. અને આપણે વાંચીએ છીએ કે રાજાને એક સ્વપ્ન આવ્યું, ફારૂનને સ્વપ્ન આવ્યું, એ પરેશાન થઈ ગયો, પરેશાન થઈ ગયો, પરેશાન થઈ ગયો. બધા જ નિષ્ફળ ગયા. પેલાને યાદ આવે છે, રાજાને વાત કરે છે અને કેટલી સરસ રીતે તેને બહાર કાઢવામાં આવે છે. એને સરસ નવડાવવામાં આવે, મતલબ કે સરસ રીતે એને તૈયાર થઈને, નહીને, સરસ શેવિંગ કરીને, સારા કપડાં પહેરાવીને એને રાજમહેલમાં લઈ જવામાં આવે છે. અને પ્રભુ એને એવી રીતના બહાર કાઢે છે કે એ મિસરનો અધિપતિ બને છે. વાલા મિત્રો, જો એ માણસના કહેવાથી એને બહાર કાઢ્યો હોત તો કદાચ એ સામાન્ય બાબતો કામ કરતો હોત, પણ એ કદાચ મિસરનો અધિપતિ ન બન્યો હોત. અને વાલા મિત્રો, પ્રભુ તમને જે મદદ કરશે, જે મદદ મોકલશે, એ અનલિમિટેડ હશે. It will take you up. માટે આજે સાંજે તો મેં દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, ભૂલી ગયા છે કોઈ તમને? ઘણા બધા લોકોને માટે કોરોના કાળમાં ઘણા બધા લોકોએ, સેવક સેવિકાઓએ પ્રાર્થના કરી.
કદાચ ઘણા બધા સેવકોનો અનુભવ હશે, સારા થઈ ગયા પછી કદી પાછા ફર્યા નથી, આભાર માનવાના માટે ફોન કર્યો નથી, thank યુનો મેસેજ નથી, બીજી બધી બાબત જવા દો, એવા પ્રસંગો બન્યા હશે. તમે કંઈક સારું કર્યું, સારું બન્યું, એને તેઓએ ગણ્યું નથી. So don't worry, don't worry. માણસો પાસે અપેક્ષા રાખશો તો મુશ્કેલી થશે, દુઃખ આવશે, નિરાશા આવશે, હૃદય વધારે દુઃખી થશે, ગુસ્સો આવશે, શેતાન તેનો ઉપયોગ કરશે, લડાઈ ઝઘડો કરશે, ઝઘડો થશે, બોલાચાલી થશે, એકબીજા ઉપર તોમતો ઉછળશે. Please don't do it. પ્રભુને જણાવો, પ્રભુને જણાવો, ઈસુને જણાવો. સંકટના સમયે મને હાક માર, હું તને છોડાવીશ. પ્રભુ એવા દૂતો અપોઇન્ટ કરશે ને જેમને કદી તમે મળ્યા નથી, ઓળખતા નથી. આ મારી સાક્ષી છે, મને એવા દૂતો પ્રભુએ પૂરા પાડ્યા છે કે જેમને હું કદી મળ્યો નથી, ઓળખતો નથી, પણ પ્રભુએ તેમના દ્વારા કામો કર્યા છે. હાલેલુયા. પ્રભુને કહો અને પ્રભુ તમારા માટે એ જ લોકોને દૂતોની જેમ તમારા અંગત જીવનમાં, તમારી મિનિસ્ટ્રીમાં, તમારી સેવામાં, તમારા ઘરમાં, તમારા કુટુંબમાં સહાય અને મદદ મોકલી આપશે. હાલેલુયા. આવો સાંજની પ્રાર્થનામાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, thank you. દિવસની સંભાળને માટે પ્રભુ, ખોરાકને માટે, અમને તંદુરસ્ત રાખવાને માટે, અમારી દરેક પ્રાર્થનાઓ સાંભળવાને માટે, અમારા જોબ, અમારા બિઝનેસને આશીર્વાદિત કરવાને માટે પ્રભુ, અમને રસ્તામાં ચાલતા આવતા, વાહન હંકારતા પ્રભુ, અમારી ઓફિસમાં, અમારા બિઝનેસમાં પ્રભુ, અને પ્રભુ દરેક એ જગ્યા પર જ્યાં કંઈ અમે ગયા ત્યાં દરેક જગ્યાએ તમે અમારી રક્ષા કરી, અમને સુરક્ષિત રાખ્યા, સલામત તમે ઘરે લાવ્યા. અને પ્રભુ અમારી સર્વ જરૂરિયાત પૂરી પાડી, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તમે પૂરા પાડ્યા, તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ.
આકાશના દેવ અમને મદદ કરશે એમ નેહેમિયાએ કહ્યું. અરે પ્રભુ ઈસુ, જેમ અત્યારે તમારું વચન અમારી પાસે છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. પ્રભુ, વચન પર ભરોસો રાખનાર જેટલા તમારી સમક્ષ નમેલા છે, બેઠેલા છે, વિશ્વાસીઓ છે, તમારા પર વિશ્વાસ કરનારા છે, તો પ્રભુ તેમનો વિશ્વાસ પ્રમાણે આજે તેઓ તમારો મહિમા જુએ એવું થવા દો. જેમ લાજરસની બહેનને તમે કહ્યું કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. અને પ્રભુ, દરેક વિશ્વાસ કરનારા જીવન, દરેક વિશ્વાસ કરનારા લોકોના જીવનોમાં પ્રભુ, જે તે પ્રકારની મુશ્કેલીઓ છે, દુઃખો છે, હતાશા છે, નિરાશા છે, સહાયતાની જરૂર છે પ્રભુ, બિઝનેસની જરૂર છે, જોબની જરૂર છે, લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ, બાળક ધનના આશીર્વાદની જરૂર છે, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતથી બહાર નીકળવાની જરૂર છે પ્રભુ, લડાઈ ઝઘડા દૂર થાય, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર થાય તેની જરૂર છે, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા થાય તેની જરૂર છે, વિદેશ જઈ શકે ભણવા માટે, નોકરી કરવા માટે અને હંમેશાના માટે કુટુંબ પરિવાર સાથે રહેવાના માટેના તેમના પણ રસ્તાઓ તમે ખુલ્લા કરીને પ્રભુ તમે તેમને સહાય કરો અને મદદ કરો પ્રભુ. દરેક ઈચ્છુક, દરેક મનની બાબતો જે તમારી આગળ રજૂ કરવામાં આવે પ્રભુ, જે તમારી આગળ માન્ય થાય, જે તમારી દ્રષ્ટિમાં યોગ્ય છે, અને પ્રભુ આજે તમે સાંભળો, માન્ય કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, ક્યાંક કોઈકને પ્લોટ વેચવો છે, ક્યાંક કોઈને મકાન વેચવું છે પ્રભુ, ક્યાંક કોઈને મકાન ખરીદવું છે પ્રભુ, તમે સહાય કરો. તમે, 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 તમે અને તમે સહાય કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે આશીર્વાદો પ્રભુ તમે અમારા માટે રાખી મૂક્યા છે, એ આશીર્વાદોથી અમે વંચિત ના રહીએ પ્રભુ. ચાહે કૌટુંબિક હોય પ્રભુ, અમારા મા બાપના હોય પ્રભુ પિતા, અમારા વડીલોના હોય પ્રભુ, એ સર્વ આશીર્વાદો પ્રભુ તમારા બાળકોને તમે આપજો પ્રભુ. એની મધ્યની સર્વ પ્રકારની રૂકાવટો પ્રભુ, દરેક શૈતાની બાબતો પ્રભુ તમે દૂર કરજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
વિધુરો પ્રભુ, એકલા લોકો, વૃદ્ધો, વડીલો વૃદ્ધાશ્રમમાં જેઓ છે, બધાની તમે સહાય કરજો, મદદ કરજો. અમારી બે બાબતો પ્રભુ, સોલાર સિસ્ટમ પ્રભુ મુશ્કેલ છે, પણ તમે બધું કરી શકો એવા ઈશ્વર છો. અમારા માટે કદાચ એવું દેખાતું હોય, પણ અમે તમારા તરફ દ્રષ્ટિ કરીએ છીએ. અને પ્રભુ, મારો વિશ્વાસ છે કે હું મારા ઘરના ધાબા પર જલ્દીથી એને જોવાનો છું. અને ઘણા બધા લોકોની એ પ્રાર્થના છે, મદદ છે, એને માટે પ્રભુ એ જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ. બીજી જે બાબત છે પ્રભુ, તમે જેમ સારાના માટે કર્યું એ પ્રમાણે એ બાબત પણ મારા જીવનમાં પૂરી થશે, મિનિસ્ટ્રી માટેના, મિનિસ્ટ્રીના હકમાં પૂરી થશે એવો વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. દરેક સાંભળનાર પર તમારો હાથમાં રાખો, પાપોની ક્ષમા આપો અને ફરીવાર સવારમાં તમારું નામ લેવાની તક આપો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દીપ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.